તો મિત્રો, આ અમારી ટ્રેનમાં ફૂલ થઈ ગઈ છે, તો આમ અમે પકડીને ઊભા છે. ભાઈ, જો આમ આ કુડીના ઉપર જ સોસીસ નાખે. આ છે સોસીસ. હેલો મિત્રો, આજે અમે વિન્ટર વન્ડરલેન્ડ જવા માટે ઘરે નીકળી ગયા છે. તો આજે ઠંડી પણ બહુ છે. ઇન્ડિયાની જેમ તડકો પણ છે, પણ ઠંડી માઇનસમાં બોલે છે. તો આજે ફાઇનલી અમે પ્લાન બનાવી નાખ્યું વિન્ટર વન્ડરલેન્ડ જવા માટે કરીને. તો વિડીયો બની રહેજો, પછી અમે બતાવીએ કે કેવું છે વિન્ટર વન્ડરલેન્ડ. આ હમણાં પહેલી વાર અમે જાય છે, ચાલુ થયું ત્યારનું. તો હવે 5 તારીખે પૂરું થઈ જાય. તો મેં કીધું હવે જઈ આવીએ. ત્યાં સુધી વિડીયો બની રહેજો, ત્યાં જઈને પછી બતાવીએ. તો અમે ઇલિંગ રોડની આવી ગયા છે. આ છે ફ્રૂટી ફ્રેશ. તો હાલપરાથી પિકાડીલી લાઈન લઈને અમે જવાના છે. તો મિત્રો, અમે ટ્રેન સ્ટેશને આવી ગયા છે. તો આ છે ટ્રેનનું સ્ટેશન અને ઇન્ડિયાની જેમ તમે જોઈ શકો છો, અમારા ફેસ ઉપર તડકો કેટલો પડેલો છે. તડકો છે તો એ ઠંડી તો સુસોડા કરે, -1માં બોલે છે. તો આ બે મારા હારા. તો ટ્રેન આવી ત્યારે બતાવું કે અમારી ટ્રેન આવી ગઈ છે એમ. તો મિત્રો, અમારી ટ્રેન આવી ગઈ છે. તો અમે ટ્રેનમાં ચડી જઈએ. 12 મિનિટ હતી વેઇટિંગ, તો 12 મિનિટ પૂરી થઈ ગઈ. આ રખી ટ્રેન અમારી ખાલી છે, સ્પેશિયલ અમારી ટ્રેન ખાલી છે. તો ચડી જઈએ અમે ટ્રેનમાં. મિત્રો, અમે હાઇડ પાર્ક કોર્નર ઉતરી ગયા છે. આ છે હાઇડ પાર્ક અને અમે જઈએ છીએ હવે બહાર. બહાર જઈને અમે જોઈએ કે પબ્લિક કેટલી છે. તો અમે ભૂખા થઈ ગયા છે હવે, તો પહેલાં જઈને ખાવાનું છે, ખાઈને પછી પેટ પૂજા થઈ જાય પછી જોઈએ. અને આ ટ્રેન અહીંયા હજી ઊભેલી છે, કેટલી આખી જામ છે ટ્રેન ફૂલ. આ કેટલી પબ્લિક છે અત્યારે ટ્રેન સ્ટેશનમાં છે, એટલી પબ્લિક છે. તો બારોબાર જાય પછી ખબર પડે કેટલી પબ્લિક છે. તો અમે હાઇડ પાર્ક કોર્નર સ્ટેશનની બહાર આવી ગયા છે અને આ છે મોટો ગેટ. તો આટલી પબ્લિક છે. હવે ત્યાં વિન્ટર વન્ડરલેન્ડ જાય પછી ખબર પડે કેટલી પબ્લિક છે.
પેલો છે પાછળનો ગેટ. હાલે તો હેલો મિત્રો, આ મારી પાછળ બધા માણસો આવે છે, એ પણ બધા વિન્ટર વન્ડરલેન્ડ જાય છે.
બહુ બિઝી છે.
અત્યારે વાગી ગયા છે 3, તો આટલી પબ્લિક બધી જાય છે, તમે જોઈ શકો છો. હવે અત્યારે વિન્ટર વન્ડરલેન્ડની ગેટની બાજુમાં પૂગી ગયા છે. ઠંડો ઠંડો પવન આવે છે, આંખોમાંથી પાણી જાય છે. અંદર જાય પછી બતાવીએ. તો મિત્રો, તમે ઓનલાઈન બુકિંગ કરીને આવો નહીં ને, તો અહીંયા આવીને આ સ્કેન કરી અને બુક કરવી પડે.
હવે આમાં હા પણ કંઈક આપો તો.
તો અમારા બે હારા ટિકિટ બુક કરવા માંડ્યા છે અને આટલા માણસો બધા વિન્ટર વન્ડરલેન્ડમાં જાય છે.
By spending 25 per person.
તો અહીંયા આવો તો ટિકિટ બુક કરો તો સારું છે, બાકી તો અહીંયા આવીને પણ કરી શકો છો એન્ટર થવા માટે કરીને.
હા, અહીંયા હટ નથી.
અને 10થી 1ની અંદર આવો તો ફ્રી એન્ટ્રી છે તમારે. અત્યારે અમારે 5 પાઉન્ડ પર પર્સનના છે.
એટલે પણ અમારે જવું હોય તો કે
તો ટિકિટ બુક થઈ જાય પછી અમે જાય. અને હવે ક્યુ લાઈન ઊભેલી છે બધીમાં, જો પેલી બાજુ લાઈન છે, તો બધાની ટિકિટ જોઈને પછી અંદર જવા દે છે.
ઓય નાખી દે ને ઘર નાખ.
તો આ બધા ક્યુમાં ઊભી ગયા છે અને આ છે વિન્ટર વન્ડરલેન્ડનું ગેટ. તમે લાઈન સરથી પહેલાં જઈશ. આ બધા ગેટ નંબર લખેલા છે અહીંયા. તો મિત્રો, અમે ઓનલાઈન ટિકિટ બુક કરી અહીંયા આવીને, તો એ લોકોએ અમને જાઓ
લીલા ગેટ ઉપર.
અમે એને ગ્રીન ગેટવે મોકલાવ્યા એ લોકોએ કે ઓનલાઈન બુકિંગ કરી હોય ગ્રીન ગેટવે જાઓ. અને પરે બધી લાઈન હતી એ બુકિંગ ટિકિટ કરવા માટે કરીને બધી ત્યાં ઊભેલા હતા. તો તમે એ ટિકિટ ઓનલાઈન બુક કરી લો હોય તો તમને ડાયરેક્ટ અહીં ગ્રીન ગેટવે થવું પડે. તો પરે છે ગ્રીન ગેટ, પણ હજી એમ બતાવે છે અમને આ વિન્ડો છે નામની. તો મિત્રો, આ છે મેઇન ગ્રીન ગેટ. તો અમે ગ્રીન ગેટમાં એન્ટર થઈ જઈએ. પેલી બાજુ હતું એ ખાલી વિન્ડો હતું, તો આ અહીંયા મેઇન ગ્રીન ગેટ અહીંયા છે. તો આવી કંઈક આમાં ક્યુ છે અંદરમાં. આ બે મારા બોડીગાર્ડને આગળ રાખેલા છે ક્યુમાં. પેલી બાજુ હાઈડ પાર્કનો તળાવ છે. આવી કંઈક રાઈડો હું બતાવે.
તો મિત્રો, અમે ક્યુમાં ઊભી ગયા છે, તો આટલી કંઈક પબ્લિક છે લાઈનમાં. અને આ છે ગ્રીન ગેટનો માફા, અહીંયા જો ચેકઅપ કરે છે પેલો ભાઈ જો. તો અમારો વારો પતી જાય પછી અંદર એન્ટર કરી જાય. મિત્રો, અમે અંદર એન્ટર થઈ ગયા છે. તો આ છે કંઈક વિન્ટર વન્ડરલેન્ડની બધી રાઈડું. આ છે બિગ ક્રિસમસ ટ્રી.
નેટવર્ક હાલે? હાલતું નથી.
તો આ ક્રિસમસ ટ્રીની રાઈડ છે. તો આ છે ચીલી મરચા છે અને આ બધા પિકાચુ અહીંયા. તો મિત્રો, અહીંયા અમે મસાલા ફ્રાઈસ લેવા માટે આવી ગયા છે. અમે ભૂખા થયા છે, તો અહીંયાથી મસાલા ફ્રાઈસ લઈ લઈએ. બીજું તો ખાવા જેવું કાંઈ નથી, આજે ગુરુવાર છે એટલે. તો મિત્રો, યા તો હા હા નાખાવી દે. તો મિત્રો, આ અમારા ચિકનના ચિપ્સ ઓલા પીસીસ ઓલા ટેસ્ટ કરવા આપે છે, તો મહિનો અમારાથી ખવાતા નથી, લાર જાય તમારી આખી. તો અમારે ગુરુવાર નડી ગયો છે અમારે.
નડી ગયો.
તો એને તો આમ જોરથી એને ટેસ્ટ કરી લીધા છે, પાછું બીજી વાર ટેસ્ટ કરવા માટે કરી લઈએ એવો.
સુગંધ
તો મિત્રો, અમારા મસાલા ચિપ્સ આવી ગઈ છે અહીંયા.
ભૂખડ છે.
આ ભૂખડ
આ પકડવા લાગુ પડશે પછી કર.
મસાલા ચિપ્સ, ચાલો આપણે ટેસ્ટ તો કરીએ કેવી છે.
અસર તને બીજું કઈ નહીં. 5 પાઉન્ડ ની છે.
તો મિત્રો, મસાલા ચિપ્સ ટેસ્ટ કરીએ.
ચમચી બહુ મોટી ને ખુશાવે.
આ એક ડીશ વિન્ટર વન્ડરલેન્ડમાં 5 પાઉન્ડ એક ડીશ આવે છે.
ચમચી બહુ મોટી.
તો ભૂખા થયા છે તો અમે 2 ડીશ લીધી છે. ચાલો પછી તમને બતાવીએ બીજું અંદરનું.
પેલા ખાઈ લે.
પહેલાં અમે ખાઈ લઈએ.
દેખાડવું પડે ને, અમે વિન્ટર લંડન ગયા હતા. આમ તો કોઈ ના પાડી કે
તો આ બધું આવું આ ફન હાઉસ છે.
પાડેથી ના પાડે ને આખો હેડેક દઈ દે. એને શું પડી હવે?
તો મિત્રો, આ તમે જોઈ લો વિન્ટર વન્ડરલેન્ડનું શોપ. આ રાઈડ બંધ છે. આ ઠંડી બહુ છે તો હાથમાં મોબાઈલ પણ પકડાતા નથી, ઠરી ગયા છે આખા હાથું. આ સાલે સાહેબ તો માંડ્યો ચિપ્સ લઈને, ભૂખા એવા છે જ ને. જામ સ્પેશિયલ એને કાંટાવાળી ચમચી લેવા એલો બીજો પર ઊભો છે, એ માંડ્યો છે.
માણસો માણસો આજે બહુ પબ્લિક છે. જો આ કુડીના ઉપર જ સોસીસ નાખે. આ છે સોસીસ, આ છે સોસીસ. અને આ રાઈડ ચાલુ થઈ ગઈ જો,
Oh my god. Did you?
એટલે મોટી રાઈડ છે. અને આ સોસીસ પર પાસે એના જીવા જ છે જો. ડાયરેક્ટ પેલી બાજુ બીજી રાઈડું છે. એ માણસો બહુ છે આમાં. તો મિત્રો આ છે મોટી રાઈડ, જોઈ લેવો કેટલી મોટી છે. અહીં ટિકિટ બાર અહીંયા છે. એમાં માણસો બેસી ગયા. પછી તમને બતાવું ઉપર જાય પછી. તો મિત્રો અહીંયા કંઈક આવી રાઈડ છે. આ ખબર ને કેવાની રાઈડ છે. તો મિત્રો તમે જોઈ શકો છો પેલી રાઈડ્સ કેટલી ઉપર ચડી ગયેલ છે. હવે ત્યાંથી ઓશિકથાની છોડી જાય નીચે. તો આજે વિન્ટર વન્ડરલેન્ડમાં પબ્લિક બહુ છે. જો મિત્રો એના છોડી દીધી. ઓ my God, આમાં કાર છે ઊંચું ચડી જાય. એમાં ઉતરી ગયા, એમાં કાર ઉપર એમાં આપણું ઉપર ચડી જાય. અહીંયા કંઈક બીજી આવી રાઈડ છે અને એક અહીંયા રાઈડ છે, જોઈ લો મિત્રો. અહીંયા કંઈક પેલી રિંગ ફેંકવાની અને પ્રાઇઝ જીતવાની છે. જો મિત્રો આ બનાના અહીંયા છે ઓરિજિનલ, પર એ તો મરચા હતા. આ મારા હારાને મરચા જોતો. બાકીના રંગબેરંગી બનાના છે. તો આ છે પાંડા ગેમ. તો આમાં એ લોકો ગોઠવેલા છે એ પ્રમાણે. તો એને બહાર કાઢી નાખો પાંડાને આપણે, તો તમને કઈ પ્રાઇસ જોતી હોય એ મળે. આમાં આવી રીતના ઠેલી ઉપાડ લેવાની, જે તમને પ્રાઇસ મળે નીકળે એ સરપ્રાઈઝમાં. એ ખબર નહીં હું નીકળતો હોય, એટલે એ માટે એક નાનું ઢીંગલું નીકળ્યું. જો આમાં છે, આમાં મોટા ઢીંગલા.
Great prizes to win.
તો આમાં ઊભી જવાનું પસવારે. એ કોકને એમ લાગે કે આ પગો આપણા જ છે.
તો મિત્રો, પેલી રાઈડ જો હવે નીચે આવી ગઈ, પેલા ઉપર ફરતી હતી. તો મિત્રો, આને જોઈ લે તમે. મિત્રો, પેલી રાઈડ ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા બનાના એક આવી ગયું છે કોક લઈને. અરે લંડન આઈ જેવી મોટી રાઈડ છે, ચકડોર. એ અહીંયા સુગન આવે જો આ.
પેલા છે.
હા,
આમ તો હોવા જોઈએ લા. આંગળા, હાથના આંગળા, આંગળા.
તો મિત્રો, હાથના આંગળા એટલા લાલ થઈ ગયા છે કે મોબાઈલ કે કઈ પકડાતું નથી, એટલી ઠંડી છે. પવન પણ એટલો જ છે. તો અહીંયા મોટા બનાના છે, રંગબેરંગી બનાના, કલરફુલ. તો મિત્રો, અહીંયા કંઈક ઓર ટાઈપના છે. આ તો રાઉન્ડ રાઉન્ડ ગોલ ગોલ છે. તો હજી તો પબ્લિક ચાલુ જ છે આવવાની.
આ તો એવું થયું નહીં, આ તો એવું થયું કે ખાલી પેટ જ પેટું, બીજું કઈ હોય
બધું
ગ્લાસ બધા વધારે તો ગ્લાસ છે.
મોસ્ટલી ગેમ, ઓલે ગેમ રમવાનું બધું છે. ગેમ રમીને જીતવાનું તમારે ઢીંગલા.
લાગે લાગે નથી.
લાગે લાગે એટલે લાગે એમ, ખાલી જાય તો જાય. અને આ કંઈક સ્ટોર છે બધા ખાવાના માટે. એને હમણાં બંધ થઈ તો આ છે આપણે લંડન આઈ જે મોટો ચકડોળ.
ક્યુ છે કે શું છે? ક્યુ છે?
હા, આ બધી એની ક્યુ છે, આટલી મોટી ક્યુ છે એમાં. તો રાઇડ્સમાં ચડવા માટે કરીને ક્યુ બહુ લાંબી છે. એક એક રાઇડ્સમાં વારો આવવામાં લગભગ અડધી કલાક, કલાક થઈ જાય. અડધી કલાક તો કાંઈ કહેવાય, તો કલાક ઉપર થઈ જાય. આટલી એટલી લાંબી રાઇડ્સની લાઈન છે.
તો જો ચકડોળ પાછી ચાલુ થઈ ગઈ છે. કેટલું મોટું છે આપણે લંડન આઈ જેવડી મોટી છે. અને પેલી રાઇડ્સ પાછી ચાલુ થઈ ગઈ છે. સોરી. અને આ સાઈડ ઉપર બધા ખાવાના બધા સ્ટોર છે. તો મિત્રો, મોઢાના હોઠું ને ગાલો પણ ચડી ગયા છે, બોલાતું પણ નથી હવે તો, ફ્રીઝ થઈ ગયું બધું આખું. અને અહીંયા પણ ગેમનો સ્ટોર ઓલો છે સ્ટોલ, ગેમ રમીને કંઈ પણ તમે જીતી શકો, 1 in 2 win. તો મિત્રો, આજે વિન્ટર વન્ડરલેન્ડમાં આપણે એન્જોય કરી લેવાનું છે. આજે છેલ્લે દિવસે આવેલા છે અમે, 2 દિવસ બાકી છે, તો ટાઈમ હતો એટલે આજે આવી ગયા અમે. અને માણસો તો બહુ છે આ બધામાં. આ છે બહુ મોટી રાઇડ્સ જો. તો આ રાઇડ્સ આવી ગયા અહીંયા. અને આ છે ખબર ને ડ્રેગન છે કે શું છે હિંગળાવાળું. આ બધા ખાવાના સ્ટોલ છે, પીઝાના ને. પેલી રાઇડ્સમાં બહુ મોટી છે. તો આ છે બધી ઇલેક્ટ્રિક કાર. મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે અહીંયા. પેલી બાજુ એક નાની ચકડોળ ચાલે છે. તો મિત્રો, આ બીજી સાઈડ ઉપરથી એન્ટ્રીનો ગેટ છે અને આ વિન્ટર વન્ડરલેન્ડની લાઇટિંગ.
આને કે ઢીંગલો ફોટો પડાવી લે તમે લીધો પાછા
અને પેલું કંઈક છે તંબુમાં, તો અહીંયા જાય પછી ખબર પડે.
ફોટા પાડ લે પછી આપ દે પાછું.
તો મિત્રો, ઠંડીનો પવન બહુ આવે છે હમણાં. જો ઓલું જો, હા, એમાં જવાનું છે મિત્રો. પરે the magical ice Kingdom છે, એમાં જવાનું છે. તો ચાલો જઈએ અમે. તો મિત્રો, અમે એન્ટર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આવું કંઈક એન્ટર છે. તો આ છે the ice Kingdom. ઓ મિત્રો, આમાં તો હવે ઠંડુ ઠંડુ છે. હા, તો આ છે આઈસ કિંગડમ. દેખો મિત્રો, આ બધું છે બરફનું બનાવેલું આ બધું. ઓલો ક્યાં વળી ગયો? આ છે બરફનો ગેટ બનાવેલો એના હવે. તો આવી રીતના કંઈક આ લોકોએ કામ કરેલું છે બરફનું. આ બધું બરફનું છે, આઈસનું બનાવેલું. આ કંઈક ચેર ને છે, ડ્રિંક. મિત્રો, આ બધું બરફની જ વોલ બનાવેલી છે આ બધી. અને અહીંયા છે હિરણ, હરણ. આ છે આપણી ઘુવડ ઇન્ડિયાની.
મુશ્કેલ છે હાથમાં.
તો મિત્રો, આમાં તો બહુ આછું થરવા માંડ્યા છે. તો આ જોઈ શકો છો મિત્રો તમે, આ છે ઘર બનાવેલું, હાઉસ. અહીંયા કોકનો પગ છે, પર અહીં એના ફેસ છે. ઓ, આમાં તો ફિશ છે. વાહ વાહ, તો આઈસ નો જમાવેલો ફિશ.
શું છે આ ઉપર બધે ઓલા છે ને ગીઝર હાલે, મોટા કુલર હાલે.
હા મિત્રો, આ બધામાં ઉપર આ પેલું કુલિંગ ને ઓલું છે આઈસનું, એટલે એસી ટાઈપ આમાં એર કન્ડિશન હાલે છે, ફ્રોઝન વાળી. આ છે એક નાની ક્વીન છોકરી અને આ માછલી છે. તો આવું કંઈક ચલાવે છે, એ બનાવ્યું છે એવું કંઈક.
ના રાજા છે, આઈસ કિંગડમ નો રાજા આ છે. અને આ આપણા જે બરાઈના પંટા. તો મિત્રો, આખું તો આખા એવા ઠરી ગયા છે કે વાત જવા દે. અને આ છે ઈગલ, આ છે સ્લગ. આ મશરૂમમાં પણ લાઈટ થાય છે. તો મિત્રો, તમે આ બધા છે ને તો આઈસ કિંગડમે કોઈ આવ્યા હોય નહીં તો આમાં વિડીયોમાંથી જોઈને એન્જોય કરી લેજો. આ કીડી છે, હું તમને બધું બતાવું છું. પરે છે કેટ, બિલાડી. અને અહીંયા છે આ બીજી ક્વીન છે, વુમન. આ કંઈક ખુરશી જેવું બનાવ્યું છે લોકોએ. આ ફ્લાવર છે અહીંયા. તો મિત્રો, હું પેલી બાજુ જઈને આઈસમાં સ્લાઇડ કરું. એ યોગેશ.